Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તીખા ગાંઠિયા. આ તીખા ગાંઠિયા તમે બનાવીને લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો. રેસિપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે ગાંઠિયા બનાવતા શીખીશું. પરફેક્ટ માપ સાથે ગાંઠિયા બનાવવા માટે સૌપ્રથમ આપણે એક વાટકા જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લેશું. તો અહીંયા આપણે વાટકાનો માપનો ઉપયોગ કરી અને આજે આપણે તીખા ગાંઠિયા બનાવશું. તો પહેલાં એને સારી રીતે ચાળણીની મદદથી ચારી લેશું. જ્યારે પણ ગાંઠિયા બનાવવાના હોય તો આ રીતે લોટને ખાસ ચારવાનો, જેથી કરીને તેમાં જે પણ ગઠ્ઠા હોય તે દૂર થઈ જાય. તો આ રીતે લોટને ચાર્યા પછી આપણે તેને ચારેલા આ લોટને આપણે હાથેથી સારી રીતે આ રીતે ભેગો કરી લેશું. ચારીને રેડી કરેલા આ લોટમાં હવે આપણે મસાલા એડ કરવાના છે. તો સૌપ્રથમ આપણે અજમાને હાથમાં લઈ આ રીતે હાથેથી ક્રશ કરી અને તેમાં એડ કરશું. અહીંયા અડધી ચમચી જેટલા આપણે અજમા લેશું. અજમા એડ કર્યા પછી તેમાં આપણે ચપટીક હળદર એડ કરશું અને સાથે સાથે ચપટીક હિંગ નાખશું. હિંગ એડ કર્યા પછી હવે આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરશું. હવે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને સાથે સાથે તીખા ગાંઠિયા બનાવવા માટે આપણે તીખું લાલ મરચું અડધી ચમચી એડ કરશું. તીખું લાલ મરચું એડ કર્યા પછી હવે આપણે સંચળ પાવડર એડ કરશું. અહીંયા સંચળ પાવડર નાખવો ઓપ્શનલ છે, જો ઘરમાં હોય તો તમે એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. સંચળ પાવડર એડ કર્યા પછી હવે આપણે સ્વાદ અનુસાર તેમાં મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા પછી થોડું આપણે તેલ એડ કરશું, સાથે સાથે ચપટી ખાવાની સોડા એડ કરશું. બધું એડ કર્યા પછી હવે મસાલાને લોટ સાથે મિક્સ કરી લેશું. તો પાણી એડ કર્યા પહેલાં મસાલા આ રીતે હાથેથી આપણે પહેલાં મિક્સ કરી લેશું.
તમે જોઈ શકો છો કે મોણ આપણું એકદમ પરફેક્ટ છે. મસાલો પણ સરસ લોટ સાથે મિક્સ થઈ ગયો છે. તો આ રીતે ચણાનો લોટ જ્યારે પણ બાંધતા હોય ત્યારે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટને બાંધતું જવાનું. લોટ નરમ ન બંધાઈ જાય તેની ખાસ કાળજી રાખવાની. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેશું. ચણાનો લોટ હોવાથી તે વાસણમાં થોડોક ચોંટી જશે. તો આ ટાઈપનો તમે જોઈ શકો છો, આપણે લોટનું બાઇન્ડિંગ રાખવાનું છે. હવે હાથમાં થોડું તેલ લેશું અને લોટ ઉપર સારી રીતે આપણે તેલને લગાડી લેશું. તો તમે લોટની થિકનેસ જોઈ શકો છો. આ રીતે આપણે લોટ રેડી કરશું. અહીંયા આપણો લોટ રેડી છે અને વાસણમાં ચોટેલો લોટ છે તેને આ રીતે ચમચીથી આપણે ભેગો કરી લેશું. હવે એનો એક મોટો લુવો રેડી કરશું. તો આ રીતે હાથમાં લઈ અને સિલિન્ડરનો શેપ આપીશું. બંને હાથેથી આપણે તેને આ રીતે રબ દોરીશું અને સિલિન્ડરનો શેપ આપીશું. તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી છે. હવે આગળની આપણે પ્રોસેસ કરશું. અહીંયા ગાંઠિયા બનાવવા માટે આપણે સંચાનો ઉપયોગ કરશું. તો સંચાને પહેલાં આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું, સાથે સાથે તેમાં આવેલી ગાંઠિયાની જારીને પણ ગ્રીસ કરી લેશું અને સંચામાં સારી રીતે ફિટ કરી લેશું. તો સંચો અહીંયા આપણો રેડી છે. હવે રેડી કરેલા ગાંઠિયાના લોટને આ સંચામાં આપણે ભરી દેશું. તો આ રીતે પ્રેસ કરી અને ઉપરથી આપણે હવે સંચાના ઉપરના ભાગને આપણે આ રીતે બંધ કરી દેશું. તો અહીંયા આપણો સંચો ભરાઈને રેડી છે ગાંઠિયા પાડવા માટે. ગાંઠિયા પાડવા માટે હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ, તો ગેસની ફ્લેમ ચાલુ કરી હાઈ ફ્લેમ ઉપર આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરશું અને તેને આ રીતે લોટ નાખીને ચેક કરી લેશું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તો હવે સંચાની મદદથી આ રીતે આપણે ગાંઠિયા પાડીશું. તો આ રીતે સંચાને આપણે ચલાવતા જાશું અને રાઉન્ડમાં ફેરવતા જાશું, જેથી કરીને ગાંઠિયા છે એ તેલમાં વ્યવસ્થિત પડે.
ગાંઠિયા તેલમાં આ રીતે પડી જાય એટલે એન્ટી ક્લોકમાં આપણે સંચાને ફેરવવાનો, જેથી કરીને લોટ પડતો બંધ થઈ જાય અને પછી તેને ચાકુથી કટ કરી લેવાનો. હવે આ ગાંઠિયાને આપણે તેલમાં થોડીવાર માટે રહેવા દેશું. ગાંઠિયા થોડાક તેલમાં ઉપર આવે એટલે આપણે ઝારાની મદદથી તેને પલટાવી લેશું. તો હવે આપણે ઝારાની મદદથી તેને પલટાવી લેશું અને બીજી બાજુ પણ તળી લેશું. તો આ રીતે આપણે ગાંઠિયાને તળીશું. આ ગાંઠિયાને તળતા વાર લાગતી નથી. ગાંઠિયા આપણા તળાઈને રેડી છે. તો હવે એને એક ટ્રેમાં આપણે કાઢી લેશું. તે જ રીતે બચેલા લોટમાંથી આપણે ગાંઠિયા બનાવીશું. તો આ રીતે તેલમાં આપણે સંચાની મદદથી ગાંઠિયા તેલમાં પાડીશું અને તેલમાં બે મિનિટ માટે આ રીતે તળી અને ગાંઠિયાને રેડી કરશું. અહીંયા ગાંઠિયા આપણા બનીને રેડી છે, તો તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. આપણા ગાંઠિયા કેટલા પરફેક્ટ રેડી થયા છે તેને હું આ રીતે તોડીને અવાજ સંભળાવીને તમને બતાડું છું. રેડી છે આપણા ગાંઠિયા. આને તમે આ રીતે બનાવીને લાંબો સમય માટે સ્ટોર કરી શકો છો અને ચોમાસામાં પણ જો આ રીતે ગાંઠિયા બનાવીને તમે રાખો તો તેનું શાક પણ બનાવી શકો. એક વાટકાના લોટમાંથી તમે જોઈ શકો છો કેટલા બધા ગાંઠિયા બનીને રેડી થયા છે. ફરસાણની દુકાન કરતાં પણ ખૂબ જ સસ્તા અને સરસ એવા ગાંઠિયા ઘરે બનીને રેડી થયા છે. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.